વાહ, રેડિયાર લગ રહી हैं आप तो.
મને તડકો લાગે પાપા.
બાસ પર આવ્યા હોય તો.
બાંસ થોડી 3 રૂપિયાની એક છે હો.
તો બાસ આવશે. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારો મારા નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ, હું આજ વહેલી તૈયાર થઈ ગઈ. આના રીઝન શું છે કે આપણે જવાનું છે વાડીએ, કેમ કે વાડીમાં મારા જાહેર છે ને હું ખાય એટલે સારું ન રહે ને, એટલે જરીક લીલું છે તો વાઢી ન ખાય. તો ચલીએ, હું કંચનબેન, મારી મોટી જેઠાણીની છોકરી, આપણે ત્રણે જવાનું છે. હું ભાગના પૈસા 10 રૂપિયા મળ્યા, તો ચલીએ આપણે ભાગ લઈ લેવાય, પ્લસમાં પાણીના કેન. કંચનબેન અહીંયા જોઈ લીજે, તૈયાર કરી નાખી. હું તૈયાર કરી નાખી. કંચનબેન હું તૈયાર થઈ ગઈ, બધું થઈ ગઈ.
બધું ચાલતું હા.
તો ચલીએ, હાલ પાતી હાલે રાખ. તો હવે આપણે જવાનું છે વાડીએ. અમારા સાહેબ છે ને હજી આવ્યા નથી, હજી રસ્તામાં હે.
મને હાલ
હું કોલ કરી, મારા મોબાઈલમાં ચાર્જિંગ નથી, તો આપણા ચાર્જિંગ એક છે, મોબાઈલ બેનું ત્રણ છે, એટલે વાંધો આવવાની છે.
ગાય.
એટલે આપણે મોબાઈલમાં મારા ચાર્જિંગ નથી, તો આપણે એમને લઈ જવાની, જેટલા ઉતરે એટલા ઉતારવાની છે. આપ લોકો જોવરાવો, પછી ન આવે તો મારા સાહેબ આવશે એટલે ઘણું ખરું તો થઈ જાય ને. તો ચલીએ, હમ લોગ ચલતે हैं, નિકલતે हैं, વરના લાટ બધા તડકા થઈ છે. 10 વાગવા આવી ગયેલા છે, 2-3 કલાકમાં તો 12-1 વાગી જાય. તો ચલીએ, મારા બ્લોગમાં બને રહે તબ તક હું વાડીએ પોગું. હમ લોગ વાડીએ આ ચુકે હે. જોઈ લીજે, હું વાડીમાં આવી ગયેલી છું. વાડીમાં આવવામાં અડધી કલાક લાગી ગયેલા છે. તો આપણે છે ને લાટ બધા તડકા થઈ ગયેલા છે. જોઈ લીજે, કંચનબેન તો શોર્ટ બોટ પહેરીને મસ્ત મજાની તૈયાર થઈ ગઈ હે. ઓહો હો, હું તો શોર્ટ બોટ કાંઈ લાવી નથી, કેમ કે મારા શોર્ટ હતા, મારા ઘરમાં પ્લાસ્ટર થઈ ગયા ને તો મારા વસ્તુ જડતું નથી, આમથી આમ હેરાઈ ગયેલા છે ને ખોવાઈ ગયેલા છે. તો ઘરમાં પર જડતું નથી, એટલે હું લઈને નથી આવી. તો ચલી હું એમને જાઉં વાઢવા, પહેલાં વાઢી લઉં પછી ગાજર ખીસવા જાઉં. આપ લોકો બતાવો, ચલીએગા, બની રહીએગા. મારા સાહબ આવશે તો હું આપકો બતાવું. જો લીજીએ, કંચનબેન કેમ કેમ તૈયાર થા રહી हैं. वाह, रेडियार लग रही हैं आप तो.
મને તડકો લાગે પાપા. કાલ કા મને કાલ કાલ કવડે મને વઢાઈ ગઈ પછી હા મને કાલ વઢાઈ ગઈ પછી મને કેવું કવડે.
લાઈએ બોટલ, હું પાણી પી લો, મને તરસ લાગ્યા. તો આપણે નાવામાં લાટ બધે તડકા લાગ્યા ને તો થાકી લાગી ગયા એવા. તો ચલીએ, આપણે જવાનું છે વાઢવા. આપણે આ કામ કરવા આવ્યા છે. તો જોઈ લીજે, અહીંયા કલ કંચનબેન કેટલા વાઢી નાખી હે, એટલા વાઢ નાખી હે, ઓર જેટલા ઊભા છે ને એટલા બાકી છે. હજી આ બાજુ બાકી છે બધા, હજી બધા બાકી છે.
હજાર બધી બાકી છે.
તો ચલીએ, હું દાંતડા લઈને જરીક વાઢવા જાઉં. કંચનબેન હજી રીલ બના રહી છે. મારાથી હવે લાટ બધે આવતા નથી, હું ધીમા ધીમા વાઢું. તો એટલે કંચનબેન કહે કે લા હું વાઢું, એટલે તું તારાથી વાર લાગે, મારાથી વાર ન લાગે, એટલે ઘાયલા થઈ જાય. તો જોઈ લીજે, કંચનબેન નું મારી મોની બેન વાઢ રહી છે બેન. જોઈ લીજે, लगे कि थ्रेसर मशीन चल रहा है यहाँ पर. वाह वाह, ए कंचन, વાહ વાહ, પડી ના જાइएगा.
પ્રીતા
વાહ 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 વાહ, મોઢા તો જો રહી કેવા લગ રહા है.
ગરમી
મોટા જો રહીએ તો આમ જોઈએ તો વાહ, આમ તો રેઢિયાર લગ રહે.
वाह, ऐश्वर्या राय लग रहा है।
5 રૂપિયા દાડી હો. ચલીએ 5 રૂપિયા દાડી દઉં, 10 રૂપિયા દાડી. ડોડો જરીક જરીક છે એટલું નાનો નાનો તો ડોડો કોણ ગોતે? ગોતવાનું હોય તો હાન ટૂંકા ગોતી લેખાય.
ડોડા ખાવા હોય તો આજે અમારે મકાઈ વઢાય છે, આવી જાજો.
હા
આ ડોડા ખાવા હોય ને ફ્રેન્ડ તો અમારી વાડી આવી જાજો. આજ મકાઈ વઢાય છે, બધી વઢાઈ જાય.
હા, બધી વઢાઈ જાય એટલે મફતમાં મળી જાય, ગોતીને ગોતીને લઈ જવાની. તો ચલીએ આવી જઈએ, જોઈ લીજે અહીંયા.
ડોડા વીણવા હોય થેલી લઈ લઈને આવી જાજો.
તો જોઈ લીજે, હું તોડીને બતાવું. એટલા નાના નાના થઈ ગયા છે મકઈ હો, મક્કા નહીં મકઈ. તો ચલીએ હું જાઉં છું હવે ગાજર કાઢવા, કેમ કે મારા ખેતરમાં જો લીજે એવા ગાજર થઈ ગયેલા છે. કેવા કેવા એટલા મોટા મોટા ગાજર થઈ ગયેલા છે. અહીંયાથી કાલ કઢાઈ ગયા હે, હમ બધા બાકી છે. એટલા એક કિયારા ગાજર છે જોઈ લીજે. તો ચલીએ હું જાઉં ગાજર કાઢવા, કેમ કે કુદારી કુદારી કાઢવું પડે, મારે જવું પડશે કુદારી ગોતવા. રીંગણા ઉતાર ચૂકે હે, રીંગણા બધાય ઉતાર નાખી, કંચનબેન પાતીબેન વાઢી નાખી. હવે દોઢ રપા બાકી છે કા. હવે બધા આવી ગયા હે નાસ્તો કરવા, કેમ કે બધા જગ્ગો में કઈ છાયા નથી, બધા ખેતરમાં, આખા ખેતરમાં કઈ છાયા નથી જડતી. જો લીજીએ આ ખાટલાની છાંયે હમ લોગ બેઠે હુએ અહીંયા. કંચનબેન ઉગારવા મળી. ઓહો હો, જરી કોસા ખાઈએગા હો, વરના બહાર આવશે.
ભૂખ લાગી ભાઈ.
હું હું લાગી બસ. આ બીજું
બબલા છે ને.
તો ઠેલી મોલમાં બબલા છે. તો ચલીએ હું જરી ખાન પાણી પી લઉં. અભી કોલ આવ્યા, કંચનબેન બાતું કરશે.
બપોરે ખરો તડકો થયો છે ને સૂર્ય બરોબર માથે છે ફૂલ હાવ સાયો એકે બધું જાતો નથી. ને આપણે આવી ગયા છીએ વાડીએ. પ્રીતિ ને કંચન ને બધા સવારના વાડીએ છે ને હું આવ્યો છું 11-12 વાગે છે. અત્યારે 12 વાગે છે ને મને મજા નથી એટલે હાથ બેસી ગયેલો છે. અત્યારે સારું છે, રાતે તો બોલાતું નતું, મકોડા બહુ છે. તો આપણે અત્યારે લઈને આવી ગયા છીએ ગુલ્ફી, એટલે સોરી ફેફસી. પ્રીતિ હરખાઈ જઈએ. હાલે.
આ ખાઈ હું ગઈ અમારથી હોતો નથી, તૂટી જાય. જે પેલા કંચનબેન આપી દીધી જોઈ નહીં, કંચન આઈ આવતી નથી,
કેમ છે મજામાં? કંચન અહીંયા આવી આવો. કંચન. તો પ્રીતિ જો ગાજર ખેંચે છે અમારા વાડીના ગાજર. કા પ્રીતિ?
મને ખેંચતા નથી,
આવું કરસ ખાડા
ખાડા કરીને કાઢો. માં નિહરતા નથી, તૂટી જાય. અહીંયા તૂટી ગયો, દાટી દીધી.
દાટી દેવાનું, કાઢવાનું કોદારી લઈએ.
કુદારી છે મારથી ન થા.
આ કોદારી તો છે તો નીકળી જ જાવ છો પ્રીતિ.
કેમ નિહરવાની?
એટલી મકાઈ વાટી નાખી છે. જો આ બધી આપણી મકાઈ છે. આપણું ઓલો વડલો દેખાય મોટો, ના બધે આપણું જ ખેતર છે. પણ એટલું બધું આપણે ઉનાળે પાણીની તંગી હોય કે નહીં, એટલે એટલું બધું આપણે વાયુ નથી, ખાલી એટલો પટ્ટો મકાઈનો હોય હતો એક વીઘામાં, તો એ સુકાઈ ગયું છે અત્યારે બધું. ને આ બધું આપણે ખેડી નાખ્યું છે અત્યારે. તો મસ્તનું ખેડાઈ ગયેલું છે આપણું ખેતર, એક નંબર સ્વસ્થ સાફ થઈ ગયું છે. હમણાં 2 મહિના પછી વરસાદ આવશે કે નહીં એટલે પાછા આપણે કપાસિયા નાખી દઈશું. હા, એટલે ફેફસી કાઢે એટલે હું કંચને દેતો હું.
લેતી જે બધા જો લેવાનું હોય લઈ લે પછી.
એવું છે. હાલો તો પહેલાં હું કંચને દેવ, સાંભળતા નથી, બાંગુ નાખી નાખીને થાકી ગયો, ગુરુ કોઈ બેસી ગયો. અત્યારે મજા છે નહીં છે જ. બાકી મકાઈ મસ્તની છે, મકાઈ પાકી નથી, દોડા નથી. નકર કહેવો કે ભાઈ મકાઈ ખવડાવો તો ભાઈ મકાઈમાં ગોતવા પડે તો દોડા જડે. આ જો આ બાકી છે, આ મોટી મોટી છે, આમાં મકાઈ છે, દોડા છે.
કંચન હા ભરે થોડા શું કરે
હા,
હવે? હું ઓ બાંગુ નાખી નાખીને થાકી ગયા.
કડ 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 ચાલુ છે. હું સંભળાય?
હા, બચી ગયું એમને હવે. હાલો, બે ફેફસી કાઢી લો, પ્રીતિને દેવા દેજો. કેવો તડીકો છે?
બાબા બહુ તડકો છે એટલે ફેંકશે મંગાવી.
પણ અહીંથી ઓલો વાટો, આમથી વાટો તો પવન આવે મોઢામાં.
હા, માહિતી આવે અમને.
ના ના, આમથી આવો, આમથી ઓલું કરો તો પવન આવે.
કાળી.
પ્રીતિ જે હોય ખાઈ લે, મારે તો ખાવી નથી. તડીકો કેવો છે? ઉનાળા વિશે બે લાઈન કેવી છે?
ઓય બાબા, બહુ છે.
ઉનાળાની લાઈન નથી ખબર કેવો તો ઉનાળો છે, ગરમી છે ને.
આમ રામ ટીપા પડ્યા ને.
વાહ ભલા, ઉનાળાની લાઈન શું કહેવાય?
વાહ, તમારા વાડે રાખી તો બધા.
કેમ કે બહુ ગરમી હે સૂર્ય મેં, ગરમી તો છે. આપણી પાસે ટાઢી ટાઢી ફેફસી છે એટલે વાંધો નહીં આવે. આ ખડ નો વાટી લેવા યાર.
પણ એમાં થોડું છે કાંઈ મકાઈ.
એ આમ જોવો, આમ નથી વાઢવાનું, આ આવા ખીપા મેકવાના.
હે કાંઈ
આ જોવો તો ખરા ઠેઠ બધી લાઈન. તો આવા ખીપા મેકશે તો મકાઈ બધી ફેલ જાય.
એ મકાઈ પેલ નહીં આવે ને, એટલી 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 ઉવેર પૂગી છે ખાલી, આમાં કાંઈ નથી.
પણ તો એમને વાટતા હો, સારું વાટજો, નકર દાડી નહીં મળે.
દાડો કેમ નહીં મળે?
આગળ ઠોડા જ ગીરામ જો પ્રીતિ, ઠોડા થોડા રખાય, ભલે વાર લાગે એક દી. સલાહ દેવા આવ્યો હું. પેપ્સી તારે કી આવી ભાગમાં?
બાસ પર આવ્યો હતો હું.
બાંસ થોડી 3 રૂપિયાની એક છે હો.
તો બાસ આવશે.
સાચી વાત.
રૂપિયા વાલીમાં બાસ ન થાય.
હું તો 3 વારી લેવો, મોંઘી. જીરું છે એક વાર મારે રહેવા દે, મને હાથ બે ગયો તો રાતે હાવ અત્યારે સારું છે એમ કે.
મને હાથ પડી જાય. લાટ બધે હું રીંગણા ઉપાડી હો, લાટ બધે રીંગણા કાઢી.
મને દસ નું
જો કેટલા છે લાટ છે રીંગણા.
રીંગણા આમ પડ્યા, મેં જોયા બાવર લીમડે લાટ બેસવા જવાનું છે.
દેશ મોકલવાની છે.
દે
ઓ મારા જેઠ પાસે દેશ મોકલવાની.
લે કટકો પાસ
તો ચલીએ હવે હમ લોગ જા રહે हैं ઘરે, કેમ કે લાટ બધે તડકા લાગે ને તો પેટમાં કક થાય.
કી પાછા
ગાજર ખાવું ભાઈ?
હું તો ગાજર ખાઈ લીધી. આઈએ ફ્રેન્ડ, મારા ખેતરમાં ગાજર છે, એટલું એટલું લઈને જઈએ કોઈ કઈ ન કહે.
ઓય પાણી પીવા રહ્યો છે.
આ જોઈ લીજે કંચન મેને પૂરા તૈયાર કરે. વાહ,
વાહ વાહ,
હા, કેમ ગીરું લાગે?
કર નાખીએ કર નાખીએ.
હે હા,
કડવા લાગે.
કેવા લાગે બાબુ, કેવા લાગે?
ગીરું લાગતું તુરા
થોડું થોડું લાગે ને, પાણી ટાઈમ ટુ ટાઈમ મળે નહીં ને એટલે
તો હું કામ કોઈ આવતા ને ખાવા અહીંયા ચોરવા આવતા ને ખોટા ઘરે ગાને ખાતો ગાયું નહીં કરે.
એવા નથી. ચલે જરીક ગીરા લાગે, જરીક મોઢામાં તમ તમ બોલે એવા થાય. તો ચलिए हम लोग जाते हैं ઘરમાં. ચलिए आप लोग को पहला હું રીંગણા બતાવી દઉં.
ઘરમાં નહીં, ઘરે વારે ઘરે ઘરમાં.
મને ભુલાઈ જાય ઘરે. ચलिए હું જાઉં ઘરે, પેલા રીંગણા આપ લોગ કો બતાવી દઉં.
જો પ્રીતિ કેટલા રીંગણા ઉતારે છે તમને બતાડી દઉં. જો વીણ્યા છે, વીણી લીધા છે, ભરે છે. કેટલાના કિલો છે?
આમાં દોઢો છે કિલો. હું
હે
આપવાની છે મોટભાઈ ને દેશ.
બે જ મોકલવાનું છે મીઠામાં. વાહ વાહ.
ઓ
તો આ રીંગણા ડોલ ભરેલી છે એક, અને એટલે હેઠા પીડા છે, થોડાક ડોડા છે મકાઈ.
આમાં ના ખાવા લાગીએ ને બાબુ,
હવે ડોલ ઠલવી દો આખી તું પેલા છે ને, એટલે હેઠા પીડા લઈ લે. હે પ્રભુ ક્યા કરે, કેસી મુસીબત હે બિચારી કો.
મુસીબત ભી હે.
ઉનાળામાં કામ કરાવે કેવું.
આ લીમડાનો સાયો કિસ્મતમાં હોય ને એને મળે તો એટલે આસો આસો સૂર્ય દેખાય.
ઉનાળામાં કામ આ સુરત અહીંયા આવવાનું સમય કામ મળે. આખા ખેતરમાં કઈ નતા, તડકે બેહીને કા નાસ્તો કર્યા તો એ કોણ આવે?
ત્યાં એવું ન હોય, તમને આ રસોડે હાલવાનું. બાકી જો આ લીમડો છે, પછી ઓલા હેઠ અહીંથી દેખાતો વડલો દેખાડતો, વડલો છે જોરદાર.
હા હા, જા અડધી કલાક આવા જવામાં લાગી જાય.
જો આ વડલો છે ને જોરદાર છે, મારા આતા વાયેલો. જો ના ભેહું છે, અત્યારે ખબર પડી લાટ ભેહું છે.
હા, લાડ.
સારું ભાઈ, માલ બેઠે એ મારા આતાને પૂન મળશે કા. સારું સારું, મારા આતા વાયો છે, આ મારા ઉપર વાયો છે. મેં આમ જાડો વાયા છે 5-6, પણ ઉગ્યા તે હાસા કા.
વાય હે પર પાતે ના હે ને પાણી
પણ હું કાં ફરી છું, હાથ બે ગયો છે, હું જોતો ખરો કેટલું માથે લઈને ફરું.
લગાવીને બાબુ આમાં નાખીને ઓ એક એક
આ બધું આ ડોલ આમને લઈને ઘેર.
આ ડોલ પછી લાવે કોણ બહુ પકી જાય. વાડીએથી ઘરે આવી ગયેલી છું. લાડ થાય ગઈ, મને સારું લાગતું નથી. મારા સાહેબ ગઈ હે બાવણા લેવા, કેમ કે તડકામાં રહે તો બાવણા ફહાઈ જાય, એટલે હું કહી કે લઈ લીજે. તો મારા સાહેબ ગઈ હે લેવા. વાવ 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 બાહુબલી, વાવ વાવ. આઈએ આઈએ આઈએ, ચડી જાય. તારા કાકા બાવણા લાવે. आइए, आप लोग कमेंट में जरूर बताइएगा कि हम लोग बावना में પીસી ગયા है हम लोग को. હાંજ થઈ ગયા હે, હું ઊભા થઈને ખાના ખાઈને પછી હું હજી બેહી ગયેલી છું. મારા સાહેબ જોઈ લેજો, ઊભા થઈને પીસી કર રહે हैं. બાબુ, હાંજ હવેરે બે બે ટાણા પીસી કરવાની. એ વાહ, આ જોઈ લીજે, કંચનબેન અહીંયા લોટ બાંધ રહી हैं. મારે અહીંયા મેદાની લોટ બાંધવાની છે, કંચનબેન બાંધશે આ હેના લોટ, ઘઉંના લોટ.
ઘઉંના લોટ.
કેમ કે આજ રહપુરી બનાવવાની છે. આજ મંગળવાર છે ને, એટલે રહપુરી બનાવવાની છે. કેમ કે મારા જેઠ ને મારા નણદ બે બેન ભારું મંગળવાર રે, તે આજ મંગળવાર સોરવાનું હોય તો જરીક સારું સારું બનાવીને ખાય ને, એટલે આજ રહપુરી બનાવવાની છે. રહ લેવા જાહે મારે સાહેબ और हम બાંધ रहे हैं ઓલા શું કહે મેદાની લોટ, યાની મેદાની પૂરી બનાવવાની.
તારે તો બાપી ના કોણ મૂકી દીધા.
ઓર કંચનબેન ઘઉંના લોટ બાંધે, યાની ઘઉંની પૂરી બનાવવા. બે બનશે. કેમ કે ઘઉંના કેમ બને? કેમ કે મારે ઘઉં ખાવાની છે, ઘઉંની પૂરી ખાવાની છે, પર મેદાની પૂરી નથી ખાવાની.
એ આદા ઉમા તારા અહીં રમો વાળા પાસે.
કેમ કે મને ડૉક્ટરે ના પાડ્યા કે બેન તમે મેદાની વસ્તુ ખાતા નહીં. કંચનબેન, આપકો ડૉક્ટર ના પાડ્યા
મને તો ના કઈ કીધું ને તું ખાવાનું નથી એટલે તા બનાવું.
પર ખાવાની છે. એ વાહ. હું હું આ હું આ જોઈ લીજે, હું આ ગરમ પાણીમાં મોરસ નાખીને રેડી કરી નાખે हैं.
જગાડે એ સા બનાવવાનું કે ઈ.
તો મારા સાહેબ કહે રહે મને ચાય બનાવવાની.
કોઈ હર્ષને જગાડો જાને.
હું તો સાય સા કે મને ખબર નથી પડતા હું તો મારી સાહુમાં કહે કે એ સાય બનાવવાનું કહે, તને ખબર નથી પડતા.
એ ફોઈ એ ફોઈ
મને તો ખબર તો છે, પર હું જરીક.
ફોઈ.
ના, એને મસ્તનો ફ્રેશ થઈ ગયો છે ને સાંજના 6 વાગી ગયા છે ને અત્યારે અમારા ઘરે બને છે, શું બને છે? પૂરી.
રસપુડી.
રસપુડી.
रस लेवा जाएगा तो विक्टर जा रहे हैं।
ના, આ
तो लेते ही करो।
ર ક્યાં મળે?
माँ आपको ખબર નથી? હું આ ગામના છું.
આમાં આખું આ ગોબરું છે, કોમેન્ટ આવશે ગોબરી.
ગોબરીના બાટલાથી આમાં મોરસ નાખીને બાંધી ને એટલે આમાં ખાવા.
તો કેટલી ઘડીમાં ચાર થાય?
કોણ આ આઈએ એટલે ઓલા ઘઉં પૂરી તૈયાર, એટલે ખાવા બેસી જવાની. પછી આ બાંધવાની, આખું ઘઉં ખાવાની છે, આ નથી ખાવાની.
એવું છે મેંદા. તો કાંઈ નહીં, જલ્દી જલ્દી બધું બનાવો, મસ્ત મસ્ત ઘરે બનવાનું છે અને ખાવાની મજા આવશે. કોઈ દી રહ ખાધો નથી, હાથ બેસી ગયો છે.
તો એ જરીક સાખી લેવાની હોય.
એવું છે, રહ પહેલી વાર કામ. વાહ, રસપુરી ખાવાની છે.
જઈ રહ લેતે આઈએગા.
કેટલો લાવવાનો છે? 2 કિલો, 2 લીટર, કિલો
2 કિલો હું થાય? 2 કિલો શું થાય માં? 2 કિલો લોટ નો થાય?
તો 5 કિલો,
2 કિલો કેટલું આવે?
મને ખબર નથી.
નહીં
2 કિલો શું થાય એમ કે
બે
નહીં, 2 કિલો શું થાય એમ કહું, લાટ થાય તો.
વધી જાય,
લે તો ઈ વાત કેવાય. શું થાય એટલે હું છું 2 કિલો શું થાય તો 5 કિલો હું તો એમ કે
ઘટે એમ, ઘટે એમ.
નહીં, 2 કિલો શું થાય એની કેમ પણ થાય?
2 કિલો એટલે બધા શું કરવા એમ કે
પ્રીતિનું કહેવાનું એમ છે કે 2 કિલો વધી જાય છે, ઓછો કરી નાખો. હાલો આપણે રીતે એડજસ્ટ કરીને લઈ આવીશું. તો ભાઈ સાંજ થઈ ગઈ છે ને અત્યારે પ્રીતિએ છે ને બધું બનાવી નાખ્યું છે. પૂડી, બીજું બનાવ્યું, શાક, રોટલા ને રસ,
માં બનાવ્યા ગાંઠિયાનું શાક, કરેલાનું શાક, રહ, મેદાનું લોટની, પછી ઘઉંની લોટની પૂરી.
ગાંઠિયાનું શાક છે, પૂડી. અને આજે અમે છે ને ભાઈ જો આકાશ ખુલ્લા આકાશની નીચે ખાવા બેસી જાય છે. તો આ બધું મકાન ખુલ્લું, બધું ખુલ્લું, રસોડાની બહાર આવી ગયા છે. અને જો અમારા મમ્મી આપે છે રસ, બધા એને રસ આપે છે છોકરાઓને. છોકરાઓ ખાવા મળો,
છોકરાઓ કકૈયા થઈ ગયા તો ગીને રાખો બધા.
પછી ઉટકી નાખો ઠામડા.
સાટી જવાની હો વાટકા જીભે જીભે, અને 10 10 રૂપિયા દઈને જવાની.
હા, તો બધા ખાવા માંડ્યા રવિ ને અહીંયા.
હવે બટકા બળીને ખાઈ લેવાય.
ચાલો આપણે બેસી જઈએ જમવા. ને આપણે બહુ રસ નથી ખાવાનો, એ બહુ નહીં, રસ થોડોક દેજે મને, મજા નથી મને.
મને આપી હે. હા.
સવારે પાછા બહાર જવાનું મારે, એટલે હવે મજા બગડી તો બહાર જવાય નહીં.
શાક ખાવી તો કારેલાનું લેજો.
તો કાંઈ નહીં, આપણે વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય.